નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારના નવા વિડીયોમાં. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નવી નવી હાઈ પ્રેશર, નવી નવી દરિયાની અંદર લો પ્રેશરની સાથે અનેક પ્રકારની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમ અત્યારે દરિયાના મધ્ય ભાગોની અંદર બનતી જોવા મળી રહી છે. જેમાંથી પણ ખાસ કરીને બંગાળની ખાડીના દરિયામાં બનેલી એક સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના રાજ્યોના વિસ્તારોમાં ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમની અસરોને લઈને હાલ ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે મોટા બદલાવ જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ફરીથી આકાશ પાતાળ એક થતું હોય તેવો માહોલ જોવા મળવાનો છે અને દેશના અનેક ભાગોમાં ફરીથી ઘોર અંધારાની વચ્ચે વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે દરિયાની અંદર બનતી નવી સિસ્ટમોને લઈને સિસ્ટમનું પરિભ્રમણ પણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર બનવાના કારણે સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને હવે દરિયાના માધ્યમથી તોફાની પવનોની ગતિવિધિ ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે અને બંગાળની ખાડીના દરિયામાં આગળ વધી રહેલા સાયક્લોનિક સિસ્ટમને લઈને આજની રાત્રિ દરમિયાન મદુરાઈ, બેંગલુરુની સાથે શ્રીલંકાના વિસ્તારોની અંદર તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદની સાથે ભયંકર તોફાન ત્રાટકવાને લઈને રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન નાલ્લોર, ચેન્નઈ, પોંડુચેરી અને તંજાવુરના વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે માવઠું અને કમોસમી વરસાદનું જોર આ વિસ્તારોમાં ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આજની રાત્રિથી ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ફરીથી કમોસમી વરસાદની અસરો પણ ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. તમે પણ લાઈવ જોઈ શકો છો, અત્યારે ગુજરાત ઉપરથી મજબૂત ત્રણ સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇનના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો હવે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તીવ્ર ઠંડીના માહોલ વચ્ચે ગુજરાતની અંદર ફરીથી વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે. વાદળ છવાયા વાતાવરણની સાથે કમોસમી વરસાદનો ઘેરાવો પણ ગુજરાતમાં તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત રાજસ્થાનના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના વિસ્તારોને હિમાલયના ઉત્તર ભારતના વિસ્તારોથી ભેજયુક્ત અને ઠંડા પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બંગાળની ખાડીના દરિયામાં બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે અરબ સાગરના દરિયામાં જે નવું હવાનું હળવું દબાણ બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે તોફાની પવનની ગતિવિધિઓ ભારત દેશ તરફ દર્શાવવાની સાથે સાથે ગુજરાત ઉપર પણ પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર વધારા સાથે એકસો પચાસથી લઈને એકસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાની અંદર તોફાની પવન અને દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે, જેની અસર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે ચાલીસ કિલોમીટરથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાત ઉપર પવનની ઝડપ ધીમી ગતિએ વધતી હોય તેમ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવનની અવરજવર વધતી જોવા મળી રહી છે. તો તોફાની પવનની અવરજવરને લઈને ગુજરાતમાં વારંવાર ઠંડક છવાયું વાતાવરણ જોવા મળે છે અને પુષ્કળ ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ પણ જોવા મળ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર વહેલી સવાર દરમિયાન હાડ થીજવટી ઠંડી પડતી જોવા મળી છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, તે ઉપરાંત વેરાવળની સાથે ઉનાના પંથકોની અંદર મહુવા, અલંગ, ભાવનગરની વિસ્તારોની અંદર, સાથે સાથે બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોમાં ઠંડીનો પારો રીતસરનો ગગડતો જોવા મળી રહ્યો છે. અને સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ભાવનગરના વિસ્તારોમાં ચૌદથી અઢાર, વીસ ડિગ્રી, સોળ ડિગ્રીની સાથે સોળ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ઠંડીનો પારો ગગડીને અત્યારે ભારે ઠંડી મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર સૌથી વધારે ઠંડી હાલ પડતી જોવા મળી રહી છે. અને રાત્રિ દરમિયાન મોટા પલટાવ સાથે ધીમી ગતિએ ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે અને દરિયામાંથી આવતા તોફાની પવનોની ગતિવિધિ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અસર પહોંચાડતા હોય તેવી પણ હલચલ વધતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો જ્યાં સદાબહાર જંગલો આવેલા છે, જેવા દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ભેજના પ્રમાણના કારણે વાપીના વિસ્તારોમાં સાપુતારા, આહવાથી લઈને વનસાડાનો વિસ્તાર, બીલીમોરાથી લઈને વલસાડના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાથી લઈને બારડોલીનો વિસ્તાર, વ્યારાથી વલસાડના વિસ્તારોથી લઈને સુરતના વિસ્તારોની અંદર, તાપીથી લઈને ડાંગના જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. કોસંબાનો પંથક, ભરૂચના વિસ્તારોથી લઈને વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદાના જિલ્લાની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી જાંબુસરનો વિસ્તાર, કરજણ અને સિનોરના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. અને આજની રાત્રિથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી શકે છે. રીતસરની તોફાની પવનની ગતિવિધિઓને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરીથી આભ ફાટતું હોય તેમ ઠંડીનો માહોલ વધતો જોવા મળશે અને તોફાની પવનની ગતિવિધિઓ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાની ભારે અસર દર્શાવતી જોવા મળી શકે છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બનતી નવી નવી સિસ્ટમોની ઘાતને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશરનો એક મજબૂત પટ્ટો બનતો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાની હળવી અસરો ગુજરાત ઉપર થતી જોવા મળી રહી છે. ત્રણ સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદનો જિલ્લો, ધોળકાથી લઈને નડિયાદના વિસ્તારોની અંદર, ખંભાતના વિસ્તારથી વડોદરા, લુણાવાડા, ગોધરાની સાથે બોડેલીના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો વધતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે રાજસ્થાન ઉપરથી મધ્ય ભારતના વિસ્તારોમાંથી કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપરથી ફૂંકાતા તોફાની પવનો મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર એકઠા થતા હોવાના કારણે અહેમદાબાદના જિલ્લાની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને ઠંડીનો પારો પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. કચ્છના વિસ્તારો તરફ જો આગળ વધવામાં આવે તો કચ્છની અંદર રાપર, ગાંધીધામના વિસ્તારથી ખાબડ, બાડેલી, માંડવીનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નળિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળશે, કારણ કે રાપરના પંથકોની અંદર બાર ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડી પડતી જોવા મળી રહી છે. આમ કચ્છના વિસ્તારોની અંદર પણ ભયંકર ઠંડીનો માહોલ અત્યારે સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવાનું હળવું દબાણ અને લો પ્રેશરની અસરો હળવી ગતિએ વધતી જોવા મળી રહી છે. જેમાં બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ આવનાર પાંચ દિવસની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું નવું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમો પસાર થતી હોવાના કારણે અને સિસ્ટમોની તીવ્ર અસરોને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસો માટે મોટા પલટાવ સાથે હવાનું દબાણ તીવ્ર બનીને ભારે અસર પહોંચાડતું જોવા મળી શકે છે.
તમે લાઈવ અત્યારે જોઈ શકો છો કે દરિયાની અંદર બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બે હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે. જો કે મજબૂત ત્રણ લો પ્રેશરનો ઘેરાવો પણ બની રહેલો જોવા મળી રહ્યો છે અને બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે. અને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને તંજાવુર, પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ત્રાટકતું જોવા મળવાનું છે. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રાટકવાની સાથે આ સર્ક્યુલેશનવાળા સંપૂર્ણ વિસ્તારોમાં તેની તીવ્ર અસરો આજની રાત્રિથી વધતી જોવા મળવાની છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા પણ આજની રાત્રિથી વધતા જોવા મળશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. અને આગાહીના પગલે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર બે દિવસ માટે ભયંકર ગાજવીજ સાથે વરસાદ અને માવઠું વરસવાને લઈને મોટું એલર્ટ દક્ષિણી ભારતના વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે.